આજનો વિષય છે ભારતનું અર્થતંત્ર વિશે અગત્યના પ્રશ્નો. તો ચાલો જોઈતા જઈએ. પહેલો પ્રશ્ન છે, ભારતની સૌથી મોટી નાણાકીય નીતિ ઘડનાર સંસ્થા કઈ છે? જવાબ આવશે Reserve Bank of India, R B I. બે નંબર ઉપર છે, સેબીનું પૂરું નામ શું છે? તો સેબીનું પૂરું નામ છે Securities and Exchange Board of India. ત્રણ નંબર પર છે, ભારતમાં જીએસટી ક્યારે લાગુ થયું હતું? તો જીએસટી લાગુ છે એક જુલાઈ બે હજાર સત્તર. પ્રશ્ન નંબર ચાર, ભારતનો પહેલો વર્લ્ડ ક્લાસ ઇકોનોમિક ઝોન કયો હતો? તો જવાબ આવશે Santacruz Electronics Export Processing Zone, Mumbai. પાંચ નંબર પર છે, નીતિ આયોગનું પૂરું નામ શું છે? તો નીતિ આયોગનું પૂરું નામ National Institution for Transforming India છે. છ નંબરનો પ્રશ્ન છે, ભારતનો પ્રથમ વિશિષ્ટ આર્થિક ઝોન કયા શહેરમાં છે? તો સૌપ્રથમ પ્રથમ આર્થિક ઝોન એ કંડલા, ગુજરાત ખાતે આવેલો છે. સાત નંબરનો પ્રશ્ન છે, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરનારી સંસ્થા કઈ છે? તો રોકાણ કરનારી સંસ્થા છે A M F I, Association for Mutual Fund of India. આઠ નંબરનો પ્રશ્ન છે, રાષ્ટ્રીય આવકમાં સૌથી મોટો હિસ્સો કયા ક્ષેત્રનો છે? તો રાષ્ટ્રીય આવકમાં સૌથી મોટો છે સેવા સેવા ક્ષેત્રનો છે. નવ નંબરનો પ્રશ્ન છે, ભારતની નોટો કોણ છાપે છે? એટલે કે ભારતની જે ચલણી નોટો છે એ કોણ છાપે છે? જવાબ આવશે આરબીઆઈ અને ભારત સરકાર. દસ નંબરનો પ્રશ્ન છે, એમએસએમઈ નું પૂરું નામ જણાવો. એમએસએમઈ નું પૂરું નામ છે Micro Small and Medium Enterprise. અગિયાર નંબરનો પ્રશ્ન છે, ભારત સરકાર દર વર્ષે બજેટ ક્યારે રજૂ કરે છે? તો દર વર્ષે બજેટ છે પહેલી ફેબ્રુઆરી રજૂ કરે છે. બાર નંબરનો પ્રશ્ન છે, ભારતના બજેટને કોણ રજૂ કરે છે? તો ભારતનું બજેટ છે એને ભારતના કેન્દ્રીય નાણામંત્રી હોય જે તે વખતે એ રજૂ કરતા હોય છે. તેર નંબરનો પ્રશ્ન છે, ભારતનો પ્રથમ બજેટ કોણે રજૂ કર્યું હતું? ભારતનું પ્રથમ બજેટ કોણે રજૂ કર્યું હતું? તો લખ્યું, એમાં જવાબ આવશે આર કે શરણમુખમ શેટ્ટી, ઓગણીસો સુડતાલીસ.
નાણાકીય વર્ષ ભારતમાં ક્યારથી અને ક્યાં સુધી ગણાય છે? નાણાકીય વર્ષનો સમયગાળો પૂછાય તેમાં જવાબ આવશે પહેલી એપ્રિલથી એકત્રીસ માર્ચ સુધી. પંદર નંબરનો પ્રશ્ન છે, બજેટના કેટલા પ્રકાર હોય છે? તો બજેટના મુખ્યત્વે બે પ્રકાર હોય છે, રાજસ્વ બજેટ અને મૂડી બજેટ. સોળ નંબરનો પ્રશ્ન છે, બજેટમાં બે પ્રકારના ખર્ચ ક્યાં છે? તો બજેટમાં મુખ્ય યોજનાત્મક અને અયોજનાત્મક, એટલે કે પ્લાન એન્ડ નોન પ્લાન ખર્ચ છે હોય છે. સત્તર નંબરનો પ્રશ્ન છે, શૂન્ય આધારિત બજેટિંગ ઝેડ બીબી નો અર્થ શું થાય? તો દરેક ખર્ચને નવો ગણાવીને મંજૂર કરવાની પદ્ધતિ છે એને આપણે ઝેડ બીબી તરીકે ઓળખીએ છીએ. અઢાર નંબરનો પ્રશ્ન છે, ભારતના બજેટની તૈયારીમાં મુખ્ય ભૂમિકા કોણ ભજવે છે? તો જવાબ આવશે નાણાં મંત્રાલય. ઓગણીસ નંબરનો પ્રશ્ન છે, ફિસ્કલ ડેફિસિટનો અર્થ શું થાય? તો એનો જવાબ આવશે કુલ આવક અને કુલ ખર્ચ વચ્ચેનો તફાવત. વીસ નંબરનો પ્રશ્ન છે, યુનિયન બજેટ કોને કહેવાય? તો યુનિયન બજેટ છે એ કેન્દ્રીય સરકાર દ્વારા દેશ માટે રજૂ કરાયેલા કુલ વાર્ષિક બજેટ છે એને યુનિયન બજેટ તરીકે ઓળખવામાં આવે છે. એકવીસ નંબરનો પ્રશ્ન છે, કેવા પ્રકારના બજેટમાં આવક અને ખર્ચ સમાન હોય છે? તો સંતુલિત બજેટ છે એમાં આવક અને ખર્ચ સમાન હોય છે. બાવીસ નંબરનો પ્રશ્ન છે, કયા પ્રકારના બજેટમાં ખર્ચ આવક કરતા વધારે હોય? તો ખર્ચ આવક કરતા વધારે હોય તેવા બજેટને ઊણતો બજેટ અથવા ડેફિસિટ બજેટ તરીકે ઓળખવામાં આવે છે. ત્રેવીસ નંબરનો પ્રશ્ન છે, જળ જીવન મિશન, પીએમ આવાસ યોજના જેવી યોજનાઓ કોના હેઠળ આવે છે? તો આ જે યોજનાઓ છે બધી જે બજેટ હેઠળ જાહેર કરેલી કલ્યાણ યોજના છે એના અંતર્ગત આવે છે. પચીસ ચોવીસ નંબરનો પ્રશ્ન છે, બજેટનો ડ્રાફ્ટ તૈયાર થતા સમયે શું રાખવામાં આવતું હોય છે? તો પરમ ગુપ્તતા. પચીસ નંબરનો પ્રશ્ન છે, રાજ્ય સરકારો પોતાનું બજેટ ક્યારે રજૂ કરે છે? તો રાજ્ય સરકાર છે એ સામાન્ય રીતે ફેબ્રુઆરી માર્ચ દરમિયાન છે રજૂ કરે છે. છવ્વીસ નંબરનો પ્રશ્ન છે, ભારતની વિદેશ નીતિનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો વિદેશ નીતિનો મુખ્ય ઉદ્દેશ છે આંતરરાષ્ટ્રીય સ્તરે શાંતિ, સહકાર અને વિકાસ માટે કામ કરવું. સત્યાવીસ નંબરનો પ્રશ્ન છે, ભારતમાં વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત કયો છે? તો પંચશીલ સિદ્ધાંત. અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન છે, પંચશીલના પાંચ સિદ્ધાંતોમાંથી એક જણાવો. તો પરસ્પર અનાક્રમણ. ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન છે, નમૂનાવાદથી ભારતે કઈ બાજુ ઝુકાવ ન રાખવાનો નિર્ણય કર્યો? તો નમૂનાવાદથી સત્તાધારી શક્તિઓની બાજુ. ત્રીસ નંબરનો પ્રશ્ન છે, ભારત કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાનો સભ્ય છે? તો ભારત રાષ્ટ્ર એટલે કે યુનો, ડબલ્યુટીઓ, બ્રિક્સ અને જી ટ્વેન્ટી વગેરે ઘણા બધી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે એના સભ્ય છે. એકત્રીસ નંબરનો પ્રશ્ન છે, ભારતે એનએએમ એટલે કે નમૂનાવાદ મંડળ સાથે કેવી ભૂમિકા છે ભજવી? તો જવાબ આવશે સ્થાપક સભ્ય અને આગેવાન દેશ તરીકે. બત્રીસ નંબરનો પ્રશ્ન છે, સાઉથ એશિયન દેશો સાથે સંબંધો માટે કઈ સંસ્થા કાર્યરત છે? તો એનો જવાબ આવશે સાર્ક, જેનું પૂરું નામ છે સાર્કનું South Asian Association for Regional Cooperation. તેત્રીસ નંબરનો પ્રશ્ન છે, ભારત ચીન સંબંધોમાં મુખ્ય વિવાદ કયો છે? તો ભારત ચીન સંબંધોમાં મુખ્ય વિવાદ છે સીમા વિવાદ એટલે કે એલએસી, જેનું પૂરું નામ છે લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ. ચોત્રીસ નંબરનો પ્રશ્ન છે, એક ભારત શ્રેષ્ઠ ભારત અભિયાનનો વિદેશ નીતિ સાથે શું સંબંધ છે? તો એક ભારત શ્રેષ્ઠ ભારત છે એને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની ઓળખ મજબૂત બનાવવી એ જ. પાંત્રીસ નંબરનો પ્રશ્ન છે, ભારતની એક્ટ ઈસ્ટ પોલિસીનો ઉદ્દેશ્ય શું છે? મજબૂત કરવું. છત્રીસ નંબરનો પ્રશ્ન છે, ભારતનું વિદેશ મંત્રાલય કઈ રીતે ઓળખાય છે? તો વિદેશ મંત્રાલય છે Ministry of External Affairs, M E A, જેનું ટૂંકું નામ છે. સાડત્રીસ નંબરનો પ્રશ્ન છે, ભારત અને રશિયા વચ્ચે સૈન્ય સહકાર માટે કઈ ખાસ સંધિ છે? તો ભારત અને રશિયા વચ્ચે ભારતમાં રક્ષા સામગ્રીનું સંયુક્ત ઉત્પાદન છે કરવું, જેમ કે બ્રહ્મોસ મિસાઇલ. આડત્રીસ નંબરનો પ્રશ્ન છે, યુએન સિક્યુરિટી કાઉન્સિલમાં સ્થાયી સભ્યપદ માટે ભારત શું માંગે છે? તો સ્થાયી સભ્ય. નેબરહુડ ફર્સ્ટ પોલિસીનો મતલબ શું છે? તો નેબર ફર્સ્ટ પોલિસીનો પાકિસ્તાન સિવાય ભારતના સહયોગ વધારવો. ચાલીસ નંબરનો પ્રશ્ન છે, જી ટ્વેન્ટી શિખર સંમેલન બે હજાર ત્રેવીસ ક્યાં યોજાયું હતું? તો જી ટ્વેન્ટી સંમેલન બે હજાર ત્રેવીસ છે ન્યૂ દિલ્હી, ભારત ખાતે યોજાયું હતું. આગળનો પ્રશ્ન છે, એકતાલીસમાં કયા રાષ્ટ્ર સાથે વેપાર કરવા માટે મજબૂરીથી જારી કરેલી પ્રથા કરેલી પ્રાથમિકતાની પ્રાથમિકતા નીતિ કઈ હતી? તો એનો જવાબ આવશે અમેરિકી બ્રિટિશ એલિયન્સ યુએસએ યુકે સંબંધો મજબૂત કર્યા. નંબરનો પ્રશ્ન છે, ભારતે યુએનએસસી એટલે કે યુનાઇટેડ નેશનલ કાઉન્સિલના સ્થાયી પદ માટે લક્ષ્યમાં સૌથી મોટો પડકાર શું હતું? તો પાકિસ્તાનના વિરોધ અને ચીનમાં પ્રતિબંધ. તેતાલીસ નંબરનો પ્રશ્ન છે, સાંસ્કૃતિક ડિપ્લોમસીના ભાગરૂપે ભારત કઈ સંસ્થા તરફ કાર્યરત છે? તો એનો જવાબ આવશે ભારત સંસ્થાનો પ્રચાર, જેમ કે સાંસ્કૃતિક સંસ્થાઓ અને ભારતીય સંસ્કૃતિના કેન્દ્રો. ચુમ્માલીસ નંબરનો પ્રશ્ન છે, ભારત અને અમેરિકા વચ્ચે બે હજાર પાંચમાં કઈ મહત્વપૂર્ણ સંધિ થઈ સંધિ પર સહી કરવામાં આવી હતી? તો ભારત અને અમેરિકા વચ્ચે ન્યુક્લિયર સોદો. પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન છે, સમૃદ્ધિ અને શાંતિ માટે એકીકૃત દ્રષ્ટિકોણના પદ્ધતિને ભારત કોની સાથે સામેલ કરે છે? તો જવાબ આવશે બ્રિક્સ. છેતાલીસ નંબરનો પ્રશ્ન છે, ભારતને યુએનએચઆરસી માં કેવા પ્રકારનું પ્રત્યાઘાત થયું છે? તો જવાબ આવશે તે બે હજાર બાવીસમાં પરિણામે યુએનએચઆરસીમાંથી નવીનીકરણ મેળવ્યું. સુડતાલીસ નંબરનો પ્રશ્ન છે, ભારતમાં વિદેશ મંત્રાલય માટે કઈ વિવિધ વિભાગોની રચના કરવામાં આવી છે? તો વિદેશ મંત્રાલય માટે ડીપીએ, ડીઆરએસ, ડીડબ્લ્યુઆઈ જેવી રચના છે કરવામાં આવી છે. અડતાલીસ નંબરનો પ્રશ્ન છે, ભારત અને પાકિસ્તાન વચ્ચે શાંતિ સ્થાપિત કરવા માટે કઈ વાતચીત બે હજાર ચારથી શરૂ થઈ હતી? તો બે હજાર ચારમાં છે એ શિમલા સંમેલનથી છે એ શરૂ થઈ હતી. ઓગણપચાસમો પ્રશ્ન છે, ભારતની એક્ટ ઈસ્ટ પોલિસી હેઠળ કયા પૂર્વ એશિયાઈ દેશો સાથે સહકાર વધારવાનો ઉદ્દેશ્ય છે? તો જવાબ આવશે Australia, Singapore, Malaysia, Japan, Vietnam તથા એશિયન દેશો. પચાસ નંબરનો પ્રશ્ન છે, ભારતનો કોના સાથે મુખ્ય બાયલેટરલ વેપાર છે? તો જવાબ આવશે યુએસએ, યુનાઇટેડ સ્ટેટ. એકાવન નંબરનો પ્રશ્ન છે, ભારતના વિશ્વગુરુ તરીકે ઓળખવાના દ્રષ્ટિકોણ માટે કયો મુખ્ય ધ્યેય છે? જવાબ આવશે વિશ્વમાં ભારતના સાંસ્કૃતિક, સામાજિક અને રાજકીય મૂલ્યોનો પ્રચાર કરવો. બાવન નંબરનો પ્રશ્ન છે, વિશ્વ શાંતિ માટે પ્રાથમિકતા ક્યાંથી ભારતમાં આવેલું છે? તો ગાંધીજીના જે વિવાદિત વિચારો પર છે આધારિત છે. ત્રેપન નંબરનો પ્રશ્ન છે, બે હજાર ઓગણીસમાં ભારત કયા સંસ્થામાં પાછલા સભ્ય તરીકે જોડાયેલો હતો? તો જવાબ આવશે એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્વેસ્ટમેન્ટ બેંક. ચોપન નંબરનો પ્રશ્ન છે, ભારતને વિશ્વગુરુ તરીકે ઓળખવા માટે કઈ રીતે મુખ્ય પ્રકલ્પો હાથ ધરવામાં આવ્યા છે? ભારતના ભવિષ્ય માટે વિશ્વમાં એકતા અને વિશ્વ શાંતિ માટે વિશિષ્ટ નીતિ છે ઘડવામાં આવી છે. પંચાવન અને લાસ્ટ પ્રશ્ન, ભારત કઈ નીતિ દ્વારા પારંપરિક અને વૈશ્વિક વૈવિધ્ય સાથે સંતુલિત સહયોગ કરવા માટે કામ કરી રહ્યું છે? તો જવાબ આવશે વિશ્વ શાંતિ અને ધરી નીતિ. આજે બસ આટલું જ. મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.